કારણ કે અત્યારે કોઈ કોઈનું સાંભળતું નથી. તમે મને સાંભળો એ જ બહુ મારી મહાનતા છે. હા? કારણ કે વક્તાનું મોટામાં મોટું ઘરેણું એ છે કે તમે સાંભળો. અને અત્યારે કોઈ કોઈનું સાંભળતું નથી, તકલીફ એ છે. પણ જે કાંઈ પણ અહીંથી કહેવામાં આવ્યું વાલા ભક્તજનો, તો થોડું જીવનમાં ઉતારજો.
નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો કાનાબાર ન્યૂઝ રાજુલા. આવો જોઈએ રાજુલા શહેરના મહત્વના સમાચારો. રાજુલા શહેરમાં શ્રી ગણેશ મહાપુરાણ કથાનું ભવ્ય આયોજન કરવામાં આવેલું. રાજુલા શહેરમાં આવેલ ડૉક્ટર મુછડિયા સાહેબવાળા ખાંચામાં બાપા સીતારામ યુવા ગ્રુપ આયોજિત ગણપતિ મહોત્સવ 2025 નિમિત્તે શ્રી ગણેશ મહાપુરાણ કથાનું ભવ્ય આયોજન કરવામાં આવેલું. આ કથા પ્રારંભ 29/8/2025થી કરવામાં આવેલો હતો અને કથા વિરામ તારીખ 4/9/2025ના રોજ કથા વિરામ કરવામાં આવેલું. આ કથામાં વક્તા તરીકે વ્યાસપીઠ પર પરમ પૂજ્ય નીલકંઠ દાદા વડિયા ખાખબાઈ વાળાએ પોતાની સંગીતમય શ્રેણીમાં કથાનું રસપાન કરાવેલું. કથા દરમિયાન વિવિધ પ્રસંગો રજૂ કરવામાં આવેલા. ગણેશ મહાત્મ્યમ તેમજ શિવ વિવાહ, ગણેશ જન્મ, ગણેશ વિવાહ તેમજ મહાપ્રસાદનું આયોજન, હનુમાન ચાલીસા, લોક ડાયરો અને રાસ ગરબા સહિતના દરરોજને માટે વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવેલું હતું. કથા શ્રવણ દરરોજ બપોરના 3 વાગ્યાથી 7 વાગ્યા સુધીનો રાખવામાં આવેલો. સમગ્ર કાર્યક્રમનું આયોજન રાજુલા બાપા સીતારામ યુવા ગ્રુપ દ્વારા કરવામાં આવેલ હતું. ત્યારે આ કથા દરમિયાન સંતો મહંતોની પધરામણી પણ કરવામાં આવેલી હતી, જેમાં ધરમદાસ બાપુ નાનુડી, દેવેન્દ્રદાસ બાપુ ડેડાણ, ભાવેશ બાપુ રાજુલા, કનુ બાપુ રાજુલા, રમેશગીરી બાપુ રાજુલા, સીતારામ બાપુ રાજુલા સહિતના વિવિધ સંતો મહંતોએ આ કથા દરમિયાન હાજરી આપેલી હતી. ત્યારે અમરેલી જિલ્લાના સાંસદ ભરતભાઈ સુતરિયા તેમજ અતુલભાઈ કાનાણી, પ્રમુખ જિલ્લા ભાજપ અમરેલી, તેમજ પૂર્વ ધારાસભ્ય અમરીશભાઈ ડેર સહિત તેમજ રાજુલા, જાફરાબાદ, ખાંભા વિસ્તારમાંથી અનેક કાર્યકરો તેમજ કિશોરભાઈ રેણુકા, ડૉક્ટર પીપી મુછડિયા સાહેબ, વનરાજભાઈ વરુ, મયુરદાદા તેમજ બાપા સીતારામ યુવા ગ્રુપના વિવિધ કાર્યકરો સહિતના અનેક કાર્યકરોએ આ કાર્યક્રમમાં હાજરી આપી હતી. બાપા સીતારામ યુવા ગ્રુપ સતત 10 વર્ષથી કાર્ય કરતું હોય ત્યારે બાપા સીતારામ યુવા ગ્રુપ દ્વારા આવું ભવ્ય આયોજન કરવામાં આવેલું હતું. ત્યારે આ સમગ્ર કાર્યક્રમ દરમિયાન વિવિધ આમંત્રિત મહેમાનોનું સ્વાગત પણ કરવામાં આવેલું હતું. કાર્યક્રમમાં અનેક મહિલા ગ્રુપો દ્વારા સત્સંગ પણ કરવામાં આવેલું હતું. ત્યારે સમગ્ર કાર્યક્રમ રંગે ચંગે રાજુલા શહેરમાં યોજાયો. ત્યારે સમગ્ર કાર્યક્રમ દરમિયાન સૌ કોઈએ હાજરી આપી તે બદલ બાપા સીતારામ યુવા ગ્રુપ દ્વારા જાહેર આભાર માનવામાં આવેલો હતો. ત્યારે કથાના વિરામના અંતિમ દિવસે મહાપ્રસાદનું એટલે કે ભોજન સમારંભનું આયોજન કરવામાં આવેલું હતું, જે રાજુલા શહેરના ખ્યાતનામ ડૉક્ટર મોછડિયા સાહેબ દ્વારા આ સમગ્ર ભોજન સમારંભનું આયોજન કરવામાં આવેલું હતું. આપ જોઈ રહ્યા હતા કાનાબાર ન્યૂઝ રાજુલા. આપણા વિસ્તારના આવા જ અવનવા સમાચાર માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી કરીને આપણા વિસ્તારના તમામ નાના મોટા સમાચારો આપને અને આપના પરિવારને મળતા રહે.
બાપા સીતારામ યુવા ગ્રુપના દરેક સભ્યો તમારો આભાર માને છે. શાંતિથી ભગવાનનો પ્રસાદ ગ્રહણ કરજો અને એને પ્રસાદ દ્વારા જેટલા લોકોએ પ્રત્યક્ષ કથા શ્રવણ કરી છે, મીડિયા દ્વારા જે કંઈ શ્રવણ કરી છે, એનું દરેક પ્રકારે સિદ્ધિવિનાયક દેવ સર્વ પ્રકારે કલ્યાણ કરે એવી અમારી અંતરની શુભેચ્છા. બોલીએ શ્રી ગજાનન ગણપતિ મહારાજ કી.
પણ આ ચાવડા સાઉન્ડ એ ભાઈને જોરદાર તાળીઓથી વધાવો. ખૂબ સારી રીતે સહયોગ આપ્યો. એક સિસોટી વાગવા દીધી નથી સાઉન્ડમાં. હા, નહીંતર એ એની કલા કહેવાય. હા, આપણે નવરા ભરશું પછી આ કથા તો પૂરી થઈ જાય, પણ યુટ્યુબમાં કથા રહેશે. નીલકંઠ દાદા વડિયા અને ભાઈ વિવાહ સ્ટુડિયો એવા ભાઈ અશોકભાઈને આપણે જોરદાર તાળીઓથી વધાવીએ. ખૂબ સારી અને સુંદર રીતે એમણે આ કથાનું લાઈવ પ્રસારણ કર્યું છે. ઘર ઘર સુધી કથા પહોંચી છે. આ વિજ્ઞાનનો સદુપયોગ છે. હા, ઘણા બધા લોકો વિજ્ઞાનને એવું કહે કે ભાઈ આ વિજ્ઞાન ખોટું છે, પણ આ વિજ્ઞાન સારું છે. અહીંયા બેઠા બેઠા ઘણા બધા લોકો કથા શ્રવણ કરે છે પોતપોતાના ઘરમાં બેસી. એમને પણ ભગવાન ઠાકોરજી ખૂબ પ્રસન્ન રાખે.
રામ રામ સીતા રામ રામ રામ.
હે રાજા રામ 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 સીતા રામ રામ રામ.
રાજા રામ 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 સીતા રામ રામ રામ.
હે રાજા રામ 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 સીતા રામ રામ રામ. મૂર્તિ રામ લખન સીતા સહિત હૃદય બસૌ સુરભૂ. બોલો રામચંદ્ર ભગવાન કી જય, શ્રી બાલકૃષ્ણ લાલ કી જય, શ્રી હનુમાનજી મહારાજ કી જય, સદગુરુદેવ ભગવાન કી જય, ગણપતિ ગજાનન મહારાજ કી જય, દ્વારિકાધીશ કી જય, સોમનાથ મહાદેવ કી જય, શ્રી કુંભનાથ મહાદેવ કી જય, શ્રી સુખનાથ મહાદેવ કી જય, શ્રી ધારનાથ મહાદેવ કી જય, ગાયત્રી માત કી જય, ગણપતિ ગજાનન મહારાજ કી જય, સિદ્ધિ વિનાયક દેવ કી જય, અષ્ટવિનાયક દેવ કી જય, માત પિતા ભગવાન કી જય, સત્ય સનાતન ધર્મ કી જય, બજરંગદાસ બાપાની જય. પ્રેમ સે બોલો.
હા, રાજુલા શહેરમાં ડૉક્ટર મુછડિયા સાહેબ જે વિસ્તારમાં વસવાટ કરે છે એ સોસાયટીમાં, એ સોસાયટી અને બાપા સીતારામ યુવા ગ્રુપ આયોજિત આ ભગવાન ગણેશ પુરાણનું ખૂબ મોટું આયોજન અને એવા દિવસોમાં કે જ્યારે ગણપતિજીની પૂજા અર્ચનાનો સમય સમગ્ર વિશ્વમાં ચાલી રહ્યો છે, ત્યારે હું પણ ભગવાનના દર્શન કરવા માટે, આરતીનો લાભ લેવા માટે આજે અહીં આવ્યો છું. ત્યારે એટલું જ કહેવું જોઈએ કે સમગ્ર વિશ્વની અંદર ખૂબ સુખ શાંતિ જળવાઈ રહે, ભાઈચારો જળવાઈ રહે અને દિન પ્રતિદિન બધાના અંદરો અંદરના જે મનોભાવો છે એકબીજા પ્રત્યે ખૂબ સહર્ષતાથી વધે અને સુખ શાંતિ જળવાઈ રહે એ માટે આવ્યા છે. અને એમાં વિશેષ જો વાત કરીએ તો રાજુલા વિસ્તારના ખૂબ સેવાભાવી તબીબ એવા વડીલ મુરબ્બી ડૉક્ટર મુછડિયા સાહેબ પરિવાર દ્વારા આજના દિવસે ભોજન પ્રસાદનું પણ આયોજન છે, તો એમાં પણ સંમિલિત થવા માટે આવ્યો છું. ત્યારે વધુ વાત ન કરતા સર્વે ભક્તજનોને, સર્વે ભક્તગણોને આજના દિવસની એટલે કે આ પર્વની ખૂબ ખૂબ શુભેચ્છાઓ અને આવનારા સમયમાં સહવીર્યમ કરવા વહે બધા જ સાથે રહી અને સમગ્ર ગામ માટે, સમગ્ર વિસ્તાર માટે, રાજ્ય માટે અને દેશ માટે કંઈક કરી શકીએ એવા આ તબક્કે ભગવાન ગણપતિ મહારાજ પાસે આશીર્વાદ માગી અને એટલી જ વિનંતી સાથે વિરમું છું. જય ગણપતિ.
ગણપતિ બાપ્પા મોર્યા! મંગલ મૂર્તિ મોર્યા! ગણપતિ બાપ્પા મોર્યા! ગીને લાડુ મોર્યા! 1, 2, 3, 4, ગણપતિનો જય જયકાર! 5, 6, 7, 8, ગણપતિ અમારે સાથ! ગણપતિ બાપ્પા મોર્યા! ગણપતિ બાપ્પા મોર્યા! સીતારામ યુવા ગ્રુપ દ્વારા આ ગણેશ પુરાણનું આયોજન કરવામાં આવેલું હતું. તેમાં આજે અંતિમ દિવસ હતો, તેમાં બહોળી સંખ્યામાં ભાવિક ભક્તો પણ હાજર રહ્યા હતા. એમાં પ્રસાદીનું આયોજન કરેલું હતું અને ખૂબ મનોરંજન પણ હતું. દાંડિયા રાસનો પ્રોગ્રામ હતો અને ડાયરો હતો. લોક સાહિત્યકાર લોકો આવ્યા હતા, ખૂબ મજા આવી. હનુમાન ચાલીસાના પાઠ પણ રાખેલા હતા. એવું અમારા યુવા ગ્રુપ દ્વારા બહુ મોટું આયોજન કરેલું હતું.
નગર સોસાયટીમાં બાપા સીતારામ યુવા ગ્રુપ દ્વારા બાપા સીતારામના તમામ સભ્ય, જેવા કે અમારા પ્રમુખ હરેશભાઈ ગોહિલ તથા તમામ સભ્ય રાજનીતિ મહેનત કરી અને એક સરસ મજાનું ગણેશ ઉત્સવનું આયોજન કરેલું, જેમાં ગણેશ ઉત્સવના 10 વર્ષ પરિપૂર્ણ થવા બાબતે ગણેશ મહાપુરાણનું આયોજન રાખેલું હતું. તે 7 દિવસમાં ગણેશ મહાપુરાણમાં હરિભક્તોએ તથા ભક્તોએ બહોળી સંખ્યામાં લાભ લીધો. એમાં અલગ અલગ પ્રકારના ઉત્સવ ઉજવવામાં આવ્યા હતા, જેવા કે શિવ વિવાહ, ગણેશ જન્મ, ગણેશ વિવાહ. તેમાં હરિભક્તોએ બહોળી સંખ્યામાં લાભ લીધો અને આજના કથાના છેલ્લા દિવસે બહોળી સંખ્યામાં હરિભક્તોએ કથાનું શ્રવણ કર્યું તેમજ મહાપ્રસાદનો લાભ લીધો. અને આવી જ રીતે ગણપતિ દાદા અમારા વિસ્તારમાં રીતિ સીધી તથા સુખ શાંતિ આપતા રહ્યા આ વિસ્તારને, એવી પ્રભુને પ્રાર્થના. અને અમારા વિસ્તારના તમામ સભ્યો તથા તમામ લોકોએ અમને તન મન ધનથી બહોળી સંખ્યા લાભ આપ્યો છે, એ બદલ અમે બાપા યુવા ગ્રુપ બધાનો આભાર વ્યક્ત કરીએ છીએ. બોલો ગણપતિ બાપાની જય.